ભંગારની આડમાં દારૂની હેરાફેરીનો પર્દાફાશ. વલસાડ રૂરલ પોલીસે ડ્રાઈવરની કેબિનમાં બનાવેલું ચોરખાનું ઝડપી પાડ્યું. સોળ લાખથી વધુના દારૂ સાથે બત્રીસ લાખનો મુદ્દામાલ કબજે. બુટલેગરો હવે પોલીસથી બચવા માટે નીત નવા કિમિયાઓ અપનાવી રહ્યા છે, પરંતુ વલસાડ રૂરલ પોલીસે તેમની આ ચાલાકી નિષ્ફળ બનાવી છે. વલસાડના ગુંદલાવ ઓવરબ્રિજ પાસે પોલીસે એક કન્ટેનર ઝડપી પાડ્યું છે, જેમાં ભંગારની કાચની બોટલોની આડમાં દારૂની હેરાફેરી કરવામાં આવી રહી હતી. નવાઈની વાત તો એ છે કે દારૂ સંતાડવા માટે કન્ટેનરની કેબિનમાં જ ખાસ ચોરખાનું બનાવવામાં આવ્યું હતું. વલસાડ રૂરલ પોલીસની ટીમને બાતમી મળી હતી કે દમણથી સુરત તરફ જતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર એક શંકાસ્પદ કન્ટેનર પસાર થવાનું છે. આ બાતમીના આધારે રૂરલ પોલીસની ટીમે ગુંદલાવ ઓવરબ્રિજ નીચે વોચ ગોઠવી હતી. આ દરમિયાન H R forty six G one six four one નંબરનું અશોક લેલન કન્ટેનર ત્યાં આવતા પોલીસે તેને અટકાવ્યું હતું. બહારથી જોતા કન્ટેનરમાં પ્લાસ્ટિકના કોથળાઓમાં ભંગાર માટેની ખાલી કાચની બોટલો ભરેલી હોવાનું જણાઈ આવ્યું હતું. પોલીસને ગેરમાર્ગે દોરવા માટે ડ્રાઈવરે ભંગારના બિલ પણ બતાવ્યા હતા, પરંતુ પોલીસે ઝીણવટભરી તપાસ કરતા ડ્રાઈવરની કેબિનના ઉપરના ભાગે સીલિંગમાં પતરાનું ચોરખાનું મળી આવ્યું હતું. આ ગુપ્તખાનામાં પોલીસે અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂ અને બિયરની કુલ ચાર હજાર છસો અડસઠ બોટલો કબજે કરી છે. પકડાયેલા દારૂની કિંમત સોળ લાખ નેવું હજાર રૂપિયા જેટલી થાય છે. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે આ જથ્થો દમણથી ભરવામાં આવ્યો હતો અને તેને બરોડા લઈ જવાનો હતો. આ માટે ડ્રાઈવરને એક ફેરાના સવા લાખ રૂપિયા આપવાની લાલચ આપવામાં આવી હતી. પોલીસે આ ઘટનામાં કન્ટેનરના ડ્રાઈવર વિષ્ણુકુમાર ચૌહાણની ધરપકડ કરી છે, જ્યારે દારૂ ભરાવનાર કેવિન પરમાર અને ટ્રાન્સપોર્ટનું કામ સોંપનાર સંજય નામના શખ્સને વોન્ટેડ જાહેર કર્યો છે. પોલીસે હાલ દારૂ, કન્ટેનર અને રોકડ મળી કુલ બત્રીસ લાખ છાસઠ હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.